છેલ્લા 24 કલાકમાં વરસેલા વરસાદને કારણે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા પેઢમાલા ગામના બંને તળાવ ઓવરફ્લો થયા હતા અને ત્યારે સવારથી જ વહીવટી તંત્ર અને ગામ પંચાયત દ્વારા બંને તળાવના પાણી કાંજણ ડેમમાં ઓવરફ્લોનું પાણી છોડવામાં આવ્યું હતું. પેડલામાં ખાસ કહી શકાય પેઢમાલા ગામના તળાવની આજુબાજુમાં ડુંગર આવેલા હોવાને કારણે ડુંગર ઉપરનું પાણી, વરસાદી પાણી જે હતું તે તળાવમાં આવતા તળાવ ઓવરફ્લો થયો હતો. અને જો કે આગામી સમયમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા છે, જેને ધ્યાને લઈ વહીવટી તંત્ર દ્વારા નીચેવાળા વિસ્તારોમાં અને કહી શકાય હજુ અસરગ્રસ્ત છે તેવા અત્યંત વિસ્તારોમાં લોકોને પણ ખાસ અલર્ટ કરાયા છે. વધુમાં પશુપાલકોને પોતાના પશુઓને તળાવના કિનારા ઉપર નહીં બાંધવા સૂચના અપાઈ હતી. તેમજ વહીવટી તંત્ર દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદને કારણે જે આગાહી આવી છે ત્યારે ખાસ તેની સામે કોઈપણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય તે માટે સ્થળાંતર માટેની પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે.
આ તલાવ પેઢમાલા પંચાયતમાં આવેલો છે. પેઢમાલા ગામનું તલાવ છે. બંને તલાવ ભરાઈ ગયેલો છે અને બંને તલાવમાંથી પાણીનો ઓવરફુલ થઈને ઓગણમાં નીકળે છે, બરાબર? અને એક ઓજન ડેમમાં મળે છે, બરાબર? હાલ કોઈ એટલું બધું ભયંકર જેવું છે નહીં.
આગામી સમયમાં વરસાદ વધુ થશે તો શક્યતાઓ કેવી પ્રકારની, તૈયારી કેવા પ્રકારની?
આ આગળ જો વરસાદની પરિસ્થિતિ વધારે ભયંકર હોય તો ગામ લોકોને જાણ કરવામાં આવેલી છે કે ભાઈ સજાગ રહેવું, બરાબર? અને પંચાયત દ્વારા પણ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ હોશિયાર રહેવું અને તાત્કાલિક એનું સ્થળાંતર કરવું.
હાલ જે